CREDAI Ahmedabad અને GIHED દ્વારા પ્રોપર્ટી શોનું આયોજન. Ahmedabad માં CREDAI GIHED દ્વારા 19માં GIHED property show યોજાનારો છે. Ahmedabad માં યોજાનારા આ પ્રોપર્ટી શોમાં 50 કરતાં વધુ ડેવલપર્સ ભાગ લઈ રહ્યા છે. Ahmedabad શહેરની પેરીફેરીમાં નવ વિકસિત પ્રોજેક્ટ તેમજ આકાર પામનાર રેસિડેન્શિયલ, કોમર્શિયલ પ્લોટિંગ અને વીકેન્ડ વિલા વગેરે આશરે 250થી વધુ પ્રોપર્ટીઝ ડિસ્પ્લે કરવામાં આવનાર છે. પ્રોપર્ટી શોની મુલાકાત લઈ પ્રોપર્ટી ખરીદવા ઈચ્છુક નાગરિકો માટે વધુ સુગમતા રહે તે માટે, ધિરાણની સરળતા મળી રહે તે માટે ફાઇનાન્શિયલ ઇન્સ્ટિટ્યૂટને પણ આ પ્રોપર્ટી શોમાં સામેલ કરવામાં આવ્યું છે.
આપણે આ ગાહેડનો જે પ્રોપર્ટી શો છે એનું આગામી હવે 3 દિવસની અંદર ત્રીજી, ચોથી ને પાંચમી જાન્યુઆરીમાં 19મો પ્રોપર્ટી શો થવા જઈ રહ્યો. ગુજકોન એટલે Gujarat ના 500-700 ડેવલપરો ભેગા થવાના છે અને CREDAI Ahmedabad એ એમને પણ હોસ્ટ કરેલા છે. તો એ પ્રોગ્રામમાં પણ સીએમ ભાગ લેશે. અને એક બીજી વસ્તુ મારે એડ કરવી છે કે Ahmedabad માં અમે થોડું એનાલિસિસ કર્યું તો પ્રાઇસ બ્રેકેટમાં ગણીએ તો અફોર્ડેબલ હાઉસિંગના 30-40 લાખથી લઈને હાયર સેગમેન્ટની અંદર તો 5 કરોડ એન્ડ અબાવના ઘણા મોટા અપાર્ટમેન્ટ ડિસ્પ્લે પર હશે. પણ Ahmedabad ના 50થી વધારે area, more than 50 areas of the સિટીનું display આ વખતે થવાનું છે. એટલે તમારે કોઈ પણ Ahmedabad ના ખૂણામાં, કોઈ પણ એરિયામાં, કોઈ પણ ટાઈપના સેગમેન્ટનું મકાન કે તમારે ઓફિસ કરવું હોય તો ત્યાં આગળ તમને એ જોવા મળશે. તો આ વખતેની એક એડેડ છે અને જે તમે એરિયા વાઇઝ, યુનિટ વાઇઝ તમે એને ડિવાઈડ કરી શકશો અને ફિલ્ટર કરીને જોઈ શકશો.
આ અંગે CREDAI ગાહેડના પ્રમુખ ધ્રુવ પટેલે જણાવ્યું હતું કે રાજ્યમાં બાંધકામ ક્ષેત્રે થઈ રહેલા વિકાસ કાર્યોમાં Gujarat ના પ્રમુખ શહેરોની સરખામણીમાં Ahmedabad મોખરાના સ્થાને છે. વધતા જતા શહેરીકરણના વ્યાપને કારણે રોજગારીની તકો માટે લોકો શહેરો તરફ માઇગ્રેટ થાય છે અને તેમને વધુ સારા આવાસો મળી રહે તે હેતુસર CREDAI Ahmedabad દ્વારા 3, 4 અને 5 જાન્યુઆરી 2025 દરમિયાન Ganesh Ground, Thaltej SG highway road ખાતે પ્રોપર્ટી શોનું આયોજન કરવામાં આવ્યું છે. આ પ્રોપર્ટી શોનું ઉદ્ઘાટન Gujarat ના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના વરદ હસ્તે કરવામાં આવનાર છે. આ ઉપરાંત રાજ્યના ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી ગેસ્ટ ઓફ ઓનર તરીકે ઉપસ્થિત રહેનાર છે તથા આ પ્રસંગે ખાસ ક્રેડાઈના પદાધિકારીઓ, Ahmedabad શહેરના નામાંકિત ઇન્ડસ્ટ્રીયાલિસ્ટ, આમંત્રિત ઉપરાંત સંસ્થાના સભ્યો અને અગ્રણી ડેવલપર પણ ઉપસ્થિત રહેનાર છે. દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.